માટે મારી નણંદીઓ, તમે સર્વે પાણી પીઆવો, મને થોડી વાર શાંતિ લેવા દ્યો.
બરાબર છે, વહુ વર એકબીજાના ઓળખીતા થાય માટે એકાંત આપવી જોઈએ. ચાલે ચાલો બહેનો ચાલો.
ઓળખાણ કોના સાથે ઓળખાણ કરું? જેની સાથે જન્મો જન્મની ઓળખાણ હતી એ કાન હાથે મરખાઈ ગયો. મારા જન્મનો સ્વર્ગપુરીનો વાસી થયો. મારી આશાનો દીપક મારા હૈયાનું હીર લૂંટીને હાયલો ગયો. મારી આશા અધવચમાં રહી ગઈ. અધૂરી આશા અધવચમાં રહી ગઈ રે જિંદગી જતા.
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 અમે જાણ્યું કે અમે રે અખર પ્રીત લગાડી દુરવાને.
અમે જાણ્યું કે અમે આખરે બગાડી રે પ્રીત જુરવાની.
અમારા દિલના દર્દો રે હૃદય આગથી નિત બળતા.
અમારા દિલના દર્દો રે હૃદય આગથી હૃદય બળતા.
અમારા દિલના દર્દો રે હૃદય આગથી નિત્ય બળતા.
અમારા દિલના દર્દો રે હૃદય આગથી નિત્ય બળતા.
લૂંટાય હાય રે વરદરિયે, જીવનની આના ડુબાવાને.
લૂંટાઈ રે હાય જીવનની નાવ નવી દુનિયા વસાવાને.
અધૂરી આશા અધવચમાં રહી ગઈ રે જિંદગી જતા.
અધૂરી આશા અધવચમાં રહી જિંદગી અધૂરી આશા.
અધૂરી આશા અધવચમાં રહી ગઈ રે જિંદગી જતા.
અધૂરી આશા અધવચમાં રહી ગઈ રે જિંદગી જતા.
એ રહી ગઈ રે જિંદગી જતા.
રહી ગઈ રે જિંદગી જતા.
હજુ પણ પદ્માવતી મારા નામને ભૂલતી નથી, તો મારે તેને શા માટે અંધારામાં રાખવી જોઈએ? પદ્માવતી, પદ્માવતી, મારી સામે જો.
હવે સામે જોવા જેવું શું રાખ્યું છે વરરાજા? પિતાના દબાણથી મેં તારી સાથે દેહ લગ્ન કર્યા, પરંતુ સ્નેહ લગ્ન તો ક્યારના માંગડા સાથે થઈ ગયા છે.
પદ્માવતી, જરા સુધીમાં આવ અને આમ જો, મારી સામે જો, હું જ તારો હૃદયદેવ માંગડો છું.
કોણ કોણ માંગડા વાળો મારો હૃદય દેવ?
ના અડીશ, ના અડીશ પદ્માવતી, ના અડીશ. સાંભળ, પ્રેત યોનિમાં એવી સુરક્ષા હોય છે કે તે ધારે તેવું સ્વરૂપ લઈ શકે છે અને તારી સાથે ચાર મંગળ ફેરા વર્તવાની મારી આશા પૂરી થઈ છે.
એટલે શું આ લગ્ન મંડપમાં મારી સાથે ચાર મંગળ ફેરા ફરનાર આપ પોતે જ હતા?
હા પદ્માવતી, હા. પ્રેત યોનિમાં એવી સુરક્ષા હોય છે કે તે ધારે તેવું સ્વરૂપ લઈ શકે છે.
એટલે એટલે આપ દેહધારી માનવી નથી?
ના પદ્માવતી, ના.
તો શું આ પદ્મા સાથેના પ્રેમે તમને અવગતિ અપાવી છે?
હા પદ્માવતી, હા.
તો પછી મારે આ ખાલી ખોરિયાનો મોહ શા માટે રાખવો જોઈએ? ઝંખના હતી જેની, અરે ઝંખના હતી જેની, આજ ઊભો આંગણે પ્રેતની દુનિયા મળી છે. આજ મારા કારણે જીવતા મળ્યા નહીં, અરે જીવતા મળ્યા નહીં, હવે મરીને ભેટશું. દુઃખ જે આ કર્મે લખેલું, હવે ભૂત થઈને વેઠશું.
પદ્માવતી, વિચાર ન કર, મારે હવે વિદાય લેવાની વેળા નજીક આવી ગઈ. કાકા આરસીવાળાને કાકા અરસીવાળાને આપેલું વચન અહીં પૂરું થાય છે. પદ્માવતી,
હા, મેં તારી દરેક ઈચ્છા પૂરી કરી, મારું વચન પાળ્યું ને હવે દુખી હૃદયે તને તારા વચનની યાદ અપાવું છું.
આ કાકા અરસીવાળા, આ માંગડો પોતાનું વચન પાડવા તૈયાર છે. કાકા અરસીવાળા, પદ્માવતીની તમે સંભાળ રાખજો. પદ્માવતી છેલ્લા જુવાર. <laughs>
માંગડા માંગડા માંગડા.
આ તો સ્મશાન ભૂમિ છે, અહીં આવા અનેક ભડકાઓ થાય છે, માટે એનાથી ડરવાનું ના હોય.
કાકા, આ ભડકાઓ સાથે પદ્માવતીને પોતાનું જીવન પૂરું કરવાનું છે. કાકા, જો એકાદ ભડકાથી ડરી જાઓ તો કેમ ચાલે? કાકા,
ભાભી, ઓ ભાભી, ચાલો જાનના ગાડા જોડાઈ ગયા છે અને ગાડામાં બેસી જાઓ.
જેને જ્યાં જવું હોય ત્યાં જાઓ, હું હવે ક્યાંય આવવા તૈયાર નથી.
અરે બેટા, આ તમે શું બોલો છો? તમારા જેવા મોટા ઘરના છોરુને બહાવરુંપણું થવું ન શોભે, માટે ડાયા થઈ જાઓ અને ગાડામાં બેસી જાઓ.
નહીં કાકા, હવે તો ત્રિલોકનો નાથ આવે ને તો પણ એક ડગલું આગળ ભરનાર નથી. કાકા, ભાભીની ગેરછામાં ભાન ભૂલેલી નણંદો, જાઓ તમારા ભાઈને જઈને કહો કે પદ્માવતી પરણેલી છે અને એ પરણેલીને પોતાનો પ્રિયતમ મળી ગયો છે. હવે હું ક્યાંય આવવા તૈયાર નથી.
ઓયમાં આને જરાક રેઢી મૂકી ત્યાં હું શું થઈ ગયું? ઓ અરસી આપા, આને શું થઈ ગયું?
તેને શું થયું છે તે એક હું જાણું છું અને બીજો મારો ભગવાન જાણે છે.
અરે વનેચંદ, ઓ વનેચંદ,
કેમ કેમ હલસી આપા?
જો તું તારા દીકરાનું ભલું ઈચ્છતો હોય તો એને બીજે પરણાવી દેજે, નહીતર આ અબળાના પગલા તારા ઘરમાં થતા ધનોત પનોત નીકળી જશે. માટે મારું માન તો ઠીક છે.
એ જુઓ વના કાકા, મારા ભાભી ગાડામાં બેસતા નથી અને ઘૂમટો માથે કાઢતા નથી. મને લાગે છે કે એને આ વડલામાંથી ભૂત વળગ્યું હશે.
ભૂત ભૂત વળી આપણા દાઈમાના દીકરાના ઘરમાં હોય જ નહીં. વેવલીના પેટની આઘી રે, હું જઈને સમજાવું છું. વહુબા, દીકરી ડાયા થઈ જાઓ અને ગાડામાં બેસી જાઓ, નહીતર આ જાન વચ્ચે વનેજન વણિયાનું નાક કપાઈ જશે.
જેને પોતાના નાકની કિંમત હોય તેઓ આધેડ વયના મૂર્તિયા સાથે ન પરણાવે.
ના કાકા, આ શું દેકારો છે?
આ તારા નામનો રાંધના કન્યા ફરી બેઠી,
ફરી જ બેસે ને, તેને ક્યાં હું પરણ્યો હતો? એને પરણનાર તો બીજો હતો. મને તો આ કુંભારના ઘરમાં પૂરીને રાખ્યો હતો. એ આ અરસી આપે જ વળે.
તેને પરનાર કોણ નવરી રનનો હતો?
ખબરદાર, મારા માંગડા વિશે જો કોઈ હીન શબ્દ બોલશો તો આ પદમાં વિખરેલી વાઘણ થઈને તેનું લોહી પીશે.
પણ વહુબા, તારી તારી સાથે ફેરા ફરનાર કોણ હતું?
પણ જેણે પદમાં કાટ એ આ ભૂતો માં વાસો કર્યો, પણ એનો એનો પ્રિયતમ એ આ ફેરાઈ ફૈરો માંગડો.
ભૂતના આરો મારો
પૂતના અરે ભરવાસ, ભાગો ભાગો.
ભાગો ભાગો.
ખરેખર જળ વિનાની માછલી સારસ વિનાની સારસી જુદી ના રહી શકે તે આનું જ નામ. પતંગિયું જાણે છે કે દીવાની જ્યોત સાથે બળીને ખાખ થઈ જઈશ, છતાં પણ તેનો પ્રેમ તજતું નથી. તેનું કારણ એ જ કે સાચો પ્રેમ છે.
સાચું બોલ્યા કાકા, કમળ પાસે છે મોત ત્યાં ભ્રમર જાણે છે, છતાંય ઘૂમે છે કમળ ઉપર, એ પ્રીતને પછાડે છે. દેવ મારો માંગડો, અરે દેવ મારો માંગડો, સમાન હું ચૂકું નહીં. હવે તો પ્રાણ જશે પણ આ સ્થાનને મૂકું નહીં.
તે કેમ બનશે બેટા? હું અળસી વાળો મર્દ માંગડાનો સગો કાકો, આ જાનનો વડાવ્યો, કોઈના જીવનમાં અનર્થ બને તો કેમ ચાલશે પદ્માબા?
અને હું જીવનના પેલા પગથિયે પગ મૂકનારી, મને પદ્મા બા ન કહો, પદ્માવતી કહીને બોલાવો કાકા, કારણ કે હું તમારા કુળની લાજ છું, વાળા કુળની લાજ છું. એ લાજને આળસી વાળા કાકા લૂંટવા તૈયાર થયા છે. ખરેખર મને અફસોસ થાય છે કે આ એસી વર્ષ વિતાવી ગયેલ રજપૂત આજે આ શબ્દો બોલે છે. અરે મને આ શબ્દો સંભળાવે છે.
પદ્મા, જે શબ્દ બોલ તે વિચારીને બોલજે. રજપૂતના તલવારના પાણી કેવા હોય છે તે તું જાણતી નથી. અરે બધું સેવા છે, અરે બધું સેવા છે, પણ અપમાન સેવા છે નહીં. વાળા કુળની લાજ શું તે તને સમજાશે નહીં. તું મને કહું રજપૂત, અરે તું મને કહું રજપૂત, કુળની લાજ સી રીતે કરી માનમાં રેજે, કરતા મત કરી મસ્કરી.
કાકા, હું મસ્કરી નથી કરતી કાકા, મસ્કરી તો આપ પોતે જ કરો છો. વાળા કુળના મહારથી એબલ વાળાએ કન્યાદાન દીધા, ગૌ રક્ષા કાજે વાળા કુળનો મહારથી આજે આ કુળની લક્ષ્મીને લૂંટવા તૈયાર થયો છે.
પદ્મા, મને વધારે ના સતાવ, મારો ક્રોધ માજા મૂકશે.
તો જ આ પદ્માના આત્માને શાંતિ થશે.
તો એમ માને છે આ અળસી વાળો તારા ઉશ્કેરવાથી સ્ત્રી હત્યા કરશે?
નહીં નહીં, એક વાળા કુળનો મહારથી એવું કદાપી કરશે જ નહીં.
તું એક વણિક કન્યા ગોળ ગોળ વાતો કરીને મને મૂંઝવી રહી છે.
નહીં, એક મહારથી પોતાનો ધર્મ ભૂલ્યો છે તો એને પોતાનો ધર્મ સમજાવી રહી છું. તમે મને વણિક માનો છો, આ દેહ વણિકનો છે, પણ આ આત્મા સાચી રજપૂતાણીનો છે.
પદ્મા, તું શું કહેવા માંગે છે?
હું એ જ કહેવા માંગુ છું, દાતરવાળના ધણીને વરરાજા બનાવી લાવનાર તમે હતા.
હા પદ્માવતી, હા.
મંગળ ફેરા ફરતી વેળાએ તમારા મુખ ઉપર હાસ્ય ફેલાઈ રહ્યું હતું, તોય મૂછો ઉપર હાથ રાખી ફરતા હતા. એનું કારણ સમજાવશો?
એનું કારણ એ જ કે મંગળ ફેરા ફરનારો મારો ભત્રીજો માંગડા વાળો હતો.
તો તમારા એ ભત્રીજાની વહુને પરાયા ઘેર સોંપવા તૈયાર થયા છો કાકા, જરા પણ શરમાતા નથી. રજપૂત છો તો રાખો, અરે રજપૂત છો તો રાખો, સદા રીત રજપૂતની, ગુમા ઉમા કીર્તિ એક સિંહણ સૂતની. હું થઈ ચૂકી છું માંગડાની, એ લેખ હવે પલટાય નહીં કાકા. તમારા કુળની લાજ છું, એ લાજ હવે જાય નહીં.
પદ્મા, હું નહોતો ધારતો હું નહોતો ધારતો કે ઉછળતી વયની છોકરી આ વૃદ્ધનું પાણી ઉતારી નાખશે. હું વાળા કુળનો મહારથી, જિંદગીના છેલ્લા કિનારે બેઠેલો, જિંદગી હારી ચૂકેલો, આ જાનનો વળાવ્યો, કોઈનો જીવતર બગડે તો તો મારું ભાવ બગડે.
અને હું જીવનને પેલા પગથિયે પગ મૂકનારી એક આશા ભરેલી અબળા, માંગડાની થઈ ચૂકેલી અર્ધાંગના, આ હાથ બીજાના હાથમાં સોંપાય તો મારો એ ધર્મ લાજે ને કાકા.
હું મારો ધર્મ ભૂલું તો મારું કર્મ લાજે ને.
ધર્મથી જગતનો ઉદ્ધાર છે.
કર્મથી જગતનો વ્યવહાર છે.
હું હું ધર્મને જીતી છું.
હું કર્મને હાર્યો છું
હું માંગડાની પત્ની છું.
તે હું જાણું છું.
તમારા ભત્રીજાની વહુ છું કાકા.
એ જ વિચાર મૂંઝવી રહ્યો છે. એક બાજુ ધર્મ છે, બીજી બાજુ કર્મ. એક તરફ વફાદારી, બીજી તરફ વાળા કુળની લાજ. તો પદ્મા, મારા છેલ્લા શબ્દો સાંભળી લે. તારું તપ અમર તપો, તારો ધર્મ અમર હો. આવતીકાલે આ વાત આખા નગરમાં પસરી જશે. વરાવ્યો નિર્માલ્ય એવા બોલ લોકો બોલશે. તે કરતા ટેક મારી જીવન જે સર્જાય છે, આરસી તણું વચન અપૂરું થાય છે.
નહીં નહીં કાકા, તમે આ શું કર્યું કાકા? મને વનમાં એકલી મૂકીને ચાલ્યા ગયા કાકા, ચાલ્યા ગયા.
સંભાળ તારી પદ્માને. ઓ પ્રભુ.
જગતના બંધન અને વ્યવહારિક આપદાઓ દૂર થઈ. આવ આવ ધાતર વારના ધણી, આવ. તારી પદ્માની સંભાળ લેનાર હવે કોઈ નથી. આવ આવ.
અરે ઓ જીવ, શા માટે આ પાંખો ગુમાવેલી પંખીડીને તરસાવે છે? ઓ દુઃખના વિસામાં રૂપિયા વડલા, હવે તો તારો જ આશરો છે.
પણ વડલા તારી વરા એ આ પાને પાને પર હરી, પણ ક્યાં જઈ એ આ ક્યાં જઈ જપાવું જા, એ મને ભડકાઈ લાગે ભૂતના. પણ લાડે લાડે ઉપરું અને પાને પાને દૂર, પણ મરતા એ મરતા બોલો માંગડો, એ મને સ્વપ્ને ન મળ્યું શું.
પદ્મા, પદ્મા, પાછી વળી જા, વસ્તીમાં ચાલી જા. મારી પાછળ શા માટે દુખી થાય છે?
ભૂલવા મને કહો છો સમરણ ભૂલાય ક્યાંથી?
સમરણ ભૂલાય ક્યાંથી?
કોઈ પ્રેમી જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાઈ ક્યાંથી?
જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, સમરણ ભૂલાય ક્યાંથી?
ભૂલવા મને કહો છો, સમરણ ભૂલાઈ ક્યાંથી?
ભૂલવા મને કહો છો, સમરણ ભૂલાય ક્યાંથી?
એ સુણી મધુરી બંસી કેલી બનીને આવી.
સુણી મધુરી બંસી હેલી બનીને આવે.
એ સુણી મધુરી બંસી કેલી બનીને આવી.
સુણી મધુરી બંસી હેલી બનીને આવી.
કહો કૃષ્ણ હૃદયથી, કહો કૃષ્ણ હૃદયથી, રાધા ભૂલાઈ ક્યાંથી?
કહો કૃષ્ણ હૃદયથી, કહો કૃષ્ણ હૃદયથી, રાધા ભૂલાય ક્યાંથી?
કોઈ પ્રેમી જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
ચાતક બનીને વર્ષાની રાહ જોતું.
એ ચાતક બનીને બેસું, વર્ષાની રાહ જોતો.
એ ચાતક બનીને બેસું, વર્ષાની રાહ જોતું.
ચાતક બનીને બેસું, વર્ષાની રાહ જોતું.
કહો ભલે મળે પણ બિંદુ, કહો ભલે મળે પણ બિંદુ, સાગર
ભૂલવા મને કહો છો, ભૂલવા મને કહો છો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
કોઈ પ્રેમી જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
શ્રી રામના નયનમાં કાજલ બનીને બેસું.
શ્રી રામના નયનમાં કાજલ બનીને બેસું.
શ્રી રામના નયનમાં કાજલ બનીને બેસું.
શ્રી રામના હૃદયમાં કાજલ બનીને બેસું.
કહો રામના હૃદયથી, કહો રામના હૃદયથી, સીતા ક્યાંથી?
કહો રામના હૃદયથી સીતા ભૂલાય ક્યાંથી?
ભૂલવા મને કહો છો.